નમસ્કાર, હું છું આપનો મિત્ર વિશાલ માંગુકિયા. અકારણ આવતા અંધત્વને અને હજારો અંધકારમય જિંદગીમાં એક તેજ પૂરવાનું, એક તેજ પ્રગટ કરવાનું કાર્ય જ્યારે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું હોય અને એના ભાગરૂપે જ્યારે નવસારી સુપા ખાતે એક સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત એક રોશની આપવાનું કાર્ય, નિઃશુલ્ક આંખની સારવાર તેમજ દેખભાળ કરતું એક કેમ્પસ, જેનું લોકાર્પણ કાર્યક્રમ આવતા રવિવારે એટલે તારીખ 15 ડિસેમ્બર 2024 અને રવિવારના રોજ બરાબર સવારે 9 કલાકે પ્રખર રામાયણી પૂજ્ય મોરારી બાપુના હસ્તે લોકાર્પણ, પ્રથમ ફેઝનું લોકાર્પણ હોય એ કાર્યક્રમ પ્રસંગે આવો સૌ મળીએ આપણે. અને ડૉક્ટર ભાવિન પટેલ સાથે તમામ ડૉક્ટરો તથા દાતાશ્રીઓનો એવો શુભાશય છે કે સમગ્ર દેશ દુનિયામાંથી અંધત્વને નાબૂદ કરવું છે. અંધકારમય જિંદગી, એક અંધત્વ એ અંધકારમય જિંદગી છે. તમે વિચારો, દ્રષ્ટિ વિનાનું જીવન કેવું હોઈ શકે? એવા લોકોની દ્રષ્ટિ માટે આવો સૌ સાથે મળીએ. તારીખ 15 ડિસેમ્બર 2024, રવિવાર, નવસારી બારડોલી રોડ, સુપા ગુરુકુળ, બરાબર સવારે 9 કલાકે. નમસ્કાર.